ભુજ શહેરની બહાર જતા કોડકી રોડ પર માનવતાને શરમાવે એવી ઘટના સામે આવી છે. પ્રભુનગર નજીક આવેલી શિવ હોટલ પાછળની ઝાડીઓમાં એક માસની માસૂમ બાળકીને કોઈ માનવના ચહેરામાં છુપાયેલા રાક્ષકો રાક્ષસો દ્વારા ત્યજી દેવામાં આવી છે. હોટલના સંચાલકને ઝાડીઓમાંથી બાળક રડવાનો અવાજ સંભળાતા તેમણે તરત જ તપાસ કરી હતી. ઝાડીમાં કપડામાં વીંટેલું બાળક જીવતું અને રોતું મળી આવતા એકસો બાર નંબર ઉપર ફોન કરી પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે અપીલ કરી છે કે જો કોઈ વ્યક્તિને આ ઘટના અંગે કોઈ માહિતી હોય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. એક માસની માસૂમ બાળકી હાલ સુરક્ષિત છે, પરંતુ જેણે જન્મ આપ્યો એ જ માતા પિતાએ એક માસ બાદ માસૂમ બાળકીને છોડીને ગયાનું જાણીને માનવતા શરમાઈ ગઈ છે.